તો મહેસાણા શહેરમાં દ્વારકાપુરી ફ્લેટ વિસ્તારમાં ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં રૂદ્રાક્ષથી વિશાળ શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. આ શિવલિંગ નિર્માણમાં 51,000 જેટલા રૂદ્રાક્ષનો ઉપયોગ કરવામાં આવ્યો છે. 11થી 15 દિવસના પરિશ્રમથી 13 ફૂટ ઊંચા શિવલિંગજીનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં મંદિરના ટ્રસ્ટીઓ સહિત સેવકોએ યોગદાન આપ્યું છે. શ્રાવણ માસ પૂર્ણ થતાં શિવલિંગનું વિસર્જન કરવામાં આવશે. તેના રૂદ્રાક્ષનું શિવભક્તોમાં પ્રસાદી રૂપે વિતરણ કરાશે.
રાધનપુર રોડ ઉપર શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં આપણે શ્રી 51,000 પંચમુખી રુદ્રાક્ષના મહાશિવલિંગનું નિર્માણ કરેલું છે. આ ઓમકારેશ્વર મહાદેવ મંદિર 20-22 વર્ષ જૂનું મંદિર છે, બહુ પ્રતિષ્ઠિત મંદિર છે અને એના સાનિધ્યમાં આ શ્રી પંચમુખી રુદ્રાક્ષ મહાશિવલિંગ 51,000 રુદ્રાક્ષના દાણાઓમાંથી આ શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ શિવલિંગની ઊંચાઈ આશરે 13 ફૂટ જેટલી છે અને આ શિવલિંગને બનાવવામાં 11થી 15 દિવસ જેટલો સમય લાગેલો છે.
અહીંયા 51,000 રુદ્રાક્ષનું શિવલિંગ બનાવેલું છે, તો ભાવિક ભક્તોને દર્શનાર્થે મૂકેલું છે. ત્યાં પહેલી વખત અમે આ શિવલિંગ રુદ્રાક્ષનું બનાવેલું.
કેટલા ભક્તો રોજના દર્શન કરે છે?
લગભગ 1000-1500 ખરા.